તો રાજ્યમાં કડકડતી ઠંડીનો ચમકારો યથાવત જોવા મળી રહ્યો છે. સૌથી ઓછું તાપમાન નલિયામાં નોંધાયું. નલિયામાં દસ ડિગ્રી તાપમાન નોંધાયું. ડિસા અને કેશોદમાં પણ દસ ડિગ્રી તાપમાન નોંધાયું. પર્યટન સ્થળ દીવમાં પણ તાપમાન દસ ડિગ્રી નોંધાયું. પાટનગર ગાંધીનગરમાં અગિયાર ડિગ્રી તાપમાન નોંધાયું. ભુજ, કંડલા અને રાજકોટમાં અગિયાર ડિગ્રી તાપમાન નોંધાયું. સુરેન્દ્રનગર અને મહુવામાં તાપમાન બાર ડિગ્રી નોંધાયું. અમદાવાદમાં દિવસ દરમિયાન ઠંડા પવન ફૂંકાયા. અમદાવાદનું લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી નોંધાયું છે. તો અમરેલી અને વડોદરામાં તેર ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે દ્વારકામાં પંદર, પોરબંદરમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું. તો કડકડતી ઠંડીની શરૂઆત રાજ્યમાં થઈ ગઈ છે. તમામ જગ્યાએ અત્યારે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ રાજ્યમાં વાદળછાયા વાતાવરણ અને વરસાદની આગાહી કરતા અત્યારે રાજ્યનું વાતાવરણ પણ બદલાયેલું જોવા મળી રહ્યું છે.